પણ દોસ્તો, આનો રસ્તો હું? આ બધી પરિસ્થિતિઓ છે, ખાતરની લાઈનો લાગે છે, દારૂની તો કોઈ દી લાઈનો ન લાગી, ધક્કામુક્કી ન થઈ. દારૂ ઉપર પ્રતિબંધ છે, કાયદામાં મનાય છે, લાઈન તો નથી લાગતી પણ લેવાય નથી જવું પડતું, એવી સારી વ્યવસ્થા ગૃહમંત્રીએ ગોઠવી દીધી. મને એમ લાગે છે કે આ ખાતર વાળું છે ને બધું બુટલેગરોને હોપ દેવાની જરૂર છે તમારા હાથમાં. ખાતરનો બધો વહીવટ બુટલેગરો પાસે. દિવસે દિવસે દારૂ વેચો, રાતે રાતે દારૂ વેચો, દિવસે ખાતર વેચો. એને ફાવટ કેવી છે? કોઈ દી દારૂ ઘટ્યું? આ થર્ટી ફર્સ્ટ આવે છે, ક્યાંય એક ટીપુ ઘટ્યો એવો બોકારો નહીં બોલે, એવો દેકારો ક્યાંય નહીં થાય કે અહીં ઘટે છે, અહીં ઘટે છે. કયો ભાઈ સાચું હોય તો? ગમે એટલો પ્રતિબંધ, ગમે એટલી પોલીસ, ગમે એવા મંત્રીના ભાષણ, કોઈ દી એવું ટોળું નથી આવ્યું કે મામલતદાર ઓફિસ પાંચસો જણા આવેદન પત્ર આપવા ગયા, દારૂ ઘટે છે, દારૂ ઘટે છે. કા નથી ઘટતું? ખાતર કાયમ ઘટ્યા કરે. હું ગુજરાત સરકારને પત્ર લખીશ તમારા બધાની આજ્ઞાથી, મુખ્યમંત્રીને લખું કે આ બુટલેગરોને દારૂની બદલે ખાતર વેચવાની વ્યવસ્થા હોપો, આને ફાવટ હારી છે, માલ ઘટે નહીં અને ઘરે આવીને આપી જાય, અને એમાં કદાચ બે રૂપિયા વધુ લે તો આપણને વાંધો નથી, તમ તાર લઈ જાઓ, ઘરે આવીને ખાતર આપી જાય તો શું વાંધો? કેમ કે એને ફાવટ તો છે કે નહીં?